સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના કંસારા બજારમાં આવેલ આશરે ત્રણસો વર્ષ જૂનું સાત લીમડાવાળા મેલડી માતાજીનું મંદિર છે. અહીંયા GUJARAT લોકો માતાજીના દર્શને આવતા હોય છે. આજ રોજ માતાજીના મંદિરે ભવ્ય પાટોત્સવ ઉજવાયો હતો, જેમાં અંદાજિત પાંચ હજારથી સાત હજાર જેટલા ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સવારના સમયે માતાજીની ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે કાઢવામાં આવી હતી. મહાપ્રસાદ સાથે મહાઆરતી ઉતારવામાં આવી હતી. સમસ્ત ધ્રાંગધ્રા શહેર દ્વારા આ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુવાજી મહિપાલભાઈ ચુડાસમા, ભુવા ચંદુભાઈ ચુડાસમા, રમેશભાઈ ડગલી, મયુરભાઈ શેઠ, મોહિતભાઈ કંસારા, ઘનશ્યામભાઈ વાઘેલા તથા ગોપાલભાઈ દેપાળા સહિત કંસારા મિત્ર મંડળ દ્વારા આ ભગીરથ કાર્ય માટે જહેમત ઉઠાવવામાં આવી હતી.
મારું નામ મોહિત કંસારા. કંસારા બજારમાં સાત લીમડાવાળા મેલડીમાં જે અતિ પૌરાણિક મંદિર છે, આશરે સાડા ત્રણસો ચારસો વર્ષ જૂનું આ મંદિર છે અને આ સાત લીમડાવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે. અને છે આમ તો ઘણા વર્ષોથી અહીંયા માતાજીનું ધ્વજારોહણનો કાર્યક્રમ થતો હતો અને તાવાને એવું થતું હતું, પણ છેલ્લા અગિયાર વર્ષથી સમસ્ત ગામના લોકોને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. સર્વ ગામના ભાવિક ભક્તોને આમંત્રણ દેવામાં આવે છે અને લગભગ આશરે પાંચથી સાત હજાર લોકો પ્રસાદ લે છે. અને છેલ્લા અગિયાર વર્ષથી આ સમસ્ત ગામને અહીંયા જાહેરમાં આપણે મહાપ્રસાદનો કાર્યક્રમ કરી છીએ અને આ કાર્યક્રમ ધ્રાંગધ્રાના સર્વ સેવાભાવી લોકો અને કંસારા બજારના તમામ તમામ જ્ઞાતિના લોકો દ્વારા આયોજન કરવામાં આવે છે અને રાત્રે ડાક ડમરૂનો પણ કાર્યક્રમ છે.
હું જાદવ સોનલ ધર્મેન્દ્ર કુમાર દર વર્ષે કડીથી અહીંયા માતાજીના પ્રસંગમાં આવીએ છીએ. આ મંદિર સાડા ત્રણસો વર્ષ જૂનું છે. સાત હજાર માણસો અહીંયા લાભ લે છે. અહીંયાની દરેકની મનોકામના પૂરી થાય છે. કંસારા બજારના મેલડીમાં દરેકની મનોકામના પૂર્ણ કરે છે. બધા ભાવિક ભક્તો અહીંયા દર પૂનમે અને અહીંયા મેળો ભરાય છે અને અહીંયા આ પ્રસંગે ડાયરો પણ રાખવામાં આવે છે. બે ટાઈમનું જમવાનું હોય છે અને જેને જે રીતે પ્રસાદ લેવો હોય એ રીતે લઈ શકે છે અને બધા હરિભક્તો સાથે સાથ સહકાર આપી અને આ કાર્ય પૂર્ણ કરે છે.
ધ્રાંગધ્રા શહેર મધ્યે આજે શ્રી સાત લીમડાવાળા મેલડીમાં માતાજીનો માંડવો યોજાઈ રહ્યો છે. તેમાં આજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિર આશરે સાડા ત્રણસો વર્ષ જૂનું મંદિર છે અને આશરે મહાપ્રસાદમાં સાતથી આઠ હજાર પબ્લિક મહાપ્રસાદનો લાભ લે છે. તો આવું સરસ આયોજન કરવા બદલ હું તમામ આયોજકોને અભિનંદન પાઠવું છું અને ધ્રાંગધ્રાની ધર્મપ્રેમી જનતાને વિનંતી કરું છું કે બને એટલો લાભ તમે મહાપ્રસાદનો લેજો આજે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.